કરવાનું યોગ્ય માન્યું નથી. જે સવર્ણ ઉમેદવારો કોઈપણ રીતે અનામત મેળવતો ન હોય અને આ ઉમેદવારની આવક, તેના માતા પિતાની આવક કે ભાઈ બહેનની કુલ આવક, ખેતીવાડીની જમીનની આવક, ધંધા વ્યવસાયની આવક સહિતના બધા જ સ્ત્રોત મળીને જો કુલ આવક રૂપિયા 8 લાખથી ઓછી થતી હોય તો જ શૈક્ષણિક સંસ્થાઓમાં 10% આર્થિક અનામતનો લાભ મળશે. ગુજરાત સરકારની માન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં જ્યાં એસટી, એસસી, ઓબીસી અત્યારે અનામત છે તે તમામમાં હવે આર્થિક અનામતના ધોરણે આર્થિક પછાતના વિદ્યાર્થીઓ માટે વધારાની 10% બેઠકની જોગવાઈ કરવામાં આવી છે. આ સીટો નવી ઊભી થશે. આ બેઠકોનો લાભ ફરજિયાત રૂપે સંસ્થા કરે અને આ માટે વધારાનો ખર્ચ થશે તો તે ભારત સરકાર કે રાજ્ય સરકાર જ્યાં લાગુ પડે છે ત્યાં કરશે. આ માટે જે વધારાનું બજેટ ફાળવવાનું થશે તે ગ્રાન્ટ રાજ્ય સરકાર ફાળવશે. વર્ષ 1978થી ગુજરાતમાં રહેતા તમામ આર્થિક સવર્ણોને આ લાભ મળશે. આ સાથે 33% મહિલા અનામતમાં પણ આ જોગવાઈઓ આર્થિક પછાત સવર્ણ મહિલાઓને પણ લાગુ પડશે. કેન્દ્ર અને ગુજરાત સરકારના આર્થિક અનામતના ધારાધોરણ અલગ રહેશે. આર્થિક પછાતના આ પ્રમાણપત્રો મામલતદારની ઉપલી કક્ષાના અધિકારીઓ જ આપી શકશે.
મુખ્યમંત્રી વિજયભાઈની અધ્યક્ષતામાં એમાં કેબિનેટે આ નિર્ણય કર્યો છે કે ફક્ત એક જ ક્રાઇટેરિયા, એક જ ધોરણ લાભાર્થી માટે લાયકાતનું ગુજરાતમાં નક્કી કરવું કે 8 લાખ રૂપિયાની કોઈપણ રીતે ખેતીની આવક હોય, પગારની આવક હોય, કોઈ વ્યવસાય ધંધો, કોઈ ફેક્ટરી વગેરેમાં આવક થતી હોય તો બધી જ આવક ભેગી કરી અને 8 લાખ રૂપિયાથી ઓછી પરિવારની આવક થતી હોય એવા પરિવારોના યુવાનોને, યુવતીઓને 10% આર્થિક અનામતનો લાભ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય.